मंडल ने 1 लाख करोड़ रुपए की कुल केंद्रीय सहायता से शहरी चुनौती कोष शुरू करने को मंजूरी दी। अमेरिका के राष्ट्रपति डोनाल्ड ट्रंप ने पश्चिम एशिया क्षेत्र में दुनिया के सबसे बड़े विमानवाहक पोत को तैनात किया। और कोलंबो में आईसीसी T20 cricket विश्व कप के ग्रुप मैच में आयरलैंड ने ओमान को 96 रन से हराया। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે ભાવનગર જિલ્લાના નાની માળ ખાતે 12 જ્યોતિર્લિંગ સહિત 17 મંદિરના જીર્ણોદ્ધાર સમારોહમાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે તેમણે જણાવ્યું, હવે એક જ સ્થળેથી 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શકાશે.
આ ગામ અને આજુબાજુના હજારો ગામના નાગરિકોને સપનું સીધું સાકાર થવાનું છે, કારણ કે હવે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન એ આપણે આ ગામની અંદર નાની માલમાં જ આપણે સૌ લોકોને ઉપલબ્ધ થવાના છે.
ભાવનગર જિલ્લાના પ્રવાસે આવેલા શ્રી સંઘવી આજે દેવગાણા ગામ ખાતે શહીદ જવાનના નિવાસસ્થાને પરિવારજનોને આર્થિક સહાય ચેક અર્પણ કરશે. ત્યારબાદ અધેવાડા ખાતે પીએમ ઈ બસ સેવા યોજના અંતર્ગત ઇકો ફ્રેન્ડલી 50 ઇલેક્ટ્રિક બસોનું પણ લોકાર્પણ કરશે. ઉદયપુર Ahmedabad વચ્ચે નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની શરૂઆત થઈ છે, જે સોમવારે હિંમતનગર રેલવે સ્ટેશન ખાતે ટ્રાયલ માટે આવશે. આ ટ્રેનની નિયમિત સેવા 18 ફેબ્રુઆરીએ શરૂ થશે, જે ઝાવર, ડુંગરપુર, હિંમતનગર એમ ત્રણ જગ્યાએ ઊભી રહેશે. આ ટ્રેનને અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ તીર્થધામ શામળાજી ખાતે પણ સ્ટોપેજ મળે તે માટે સાંસદ શોભનાબેન બારૈયાએ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને રજૂઆત કરી છે. આ નવી સુવિધાથી ઉદયપુર અને Ahmedabad વચ્ચેનો પ્રવાસ વધુ ઝડપી, આરામદાયક અને આધુનિક બનશે. રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળીએ બનાસકાંઠા જિલ્લાના ડીસાના રમુણ ખાતે રમતગમત મેદાન અને પુસ્તકાલયનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે તેમણે જણાવ્યું, રાજ્ય સરકાર ગામડાઓના ઉત્થાન માટે કટિબદ્ધ છે. તેમણે ઉમેર્યું, રાજ્ય સરકારના સતત પ્રયત્નોથી ગામના ત્રણેય તળાવો નર્મદાના પાણીથી ભરવાની મંજૂરી મળી છે, જે રમુણના ભવિષ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ પગલું છે.
ડીસા તાલુકાના રમુણ મુકામે ગ્રામ પંચાયત દ્વારા સુંદર મજાની લાઇબ્રેરીનું લોકાર્પણ, સીસીટીવી યુક્તનું લોકાર્પણ, વાઈફાઈનું લોકાર્પણ અને ખૂબ સુંદર મજાનું રમતગમતનો મેદાનનું લોકાર્પણ અને આખું ગામ એક થઈ અને બાળકો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે, વડીલો માટે વિચારતું હોય એવા ગામની અંદર આજે વિવિધ કાર્યક્રમના લોકાર્પણ પ્રસંગે આવવાનું થયું.
સાબરકાંઠા અરવલ્લી લોકસભા વિસ્તારના ભૂતપૂર્વ સૈનિકોના હિત માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે માજી સૈનિકો માટેની કેન્ટીન શરૂ કરાશે. આ વિસ્તારના પૂર્વ સૈનિકોને જીવન જરૂરી વસ્તુઓ લેવા માટે ગાંધીનગર અને Ahmedabad સુધી જવું પડતું હતું હોવાની રજૂઆત સાંસદ શોભનાબેન બારૈયા સમક્ષ રજૂ કરવામાં આવી હતી. તેમણે આ અંગે સંરક્ષણ મંત્રી સમક્ષ રજૂઆત કરી હતી, જેના પરિણામે સંરક્ષણ મંત્રાલય હેઠળના કેન્ટીન સ્ટોર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા હિંમતનગર ખાતે એક્સ સર્વિસમેન કેન્ટીન શરૂ કરવા સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ નિર્ણયથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના અંદાજે 25,000થી વધુ માજી સૈનિકો અને તેમના પરિવારજનોને સીધો લાભ મળશે. જામનગરના હનુમાન ટેકરી સહિતના નાગરિકોને રેલવે તંત્ર દ્વારા મળેલી નોટિસ બાદ સ્થાનિકો દ્વારા સમગ્ર મામલે સાંસદ પૂનમબેન માડમ સમક્ષ રજૂઆત કરી છે. સુશ્રી માડમે સર્વેને યોગ્ય ઉકેલ લાવવા માટે હૈયાધારણા આપી હતી. ઉલ્લેખનીય છે કે દિગ્જામ સર્કલ નજીકના હનુમાન ટેકરી અને તેના આસપાસના વિસ્તારના અનેક રહેવાસીઓને રેલવે તંત્ર દ્વારા 7 દિવસમાં તાકીદે જગ્યા ખાલી કરી આપવાની નોટિસ અપાઈ હતી. રાજ્યના વિકાસ કમિશનર હિતેશ કોયાએ તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના ગડદ ગામે વિકાસલક્ષી કામોની સમીક્ષા અર્થે વિશેષ મુલાકાત લીધી. તેમણે ગામમાં કાર્યરત વિવિધ સરકારી યોજનાઓનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું, જેમાં ખાસ કરીને 15મા નાણાપંચ હેઠળ થયેલા વિકાસ કામો અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગામની સફાઈ વ્યવસ્થા અને સુવિધાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. ભાવનગરમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા અંતર્ગત પરીક્ષાર્થીઓને સમયસર પરીક્ષા સ્થળ પર પહોંચાડવા માટે નિયમિત બસોનું સંચાલન કરવામાં આવશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભાવનગર વિભાગ દ્વારા જો કોઈ શાળા સંચાલક દ્વારા બોર્ડની પરીક્ષા અન્વયે અલગથી બસોની માંગણી કરવામાં આવશે તો તેના માટે પણ વ્યવસ્થા કરી આપવામાં આવશે. ભાવનગર અને બોટાદ જિલ્લા હસ્તકના તમામ ડેપો દ્વારા સંચાલિત થતી વિદ્યાર્થી ટ્રીપોનું કંટ્રોલરૂમ ખાતેથી જીપીએસ સિસ્ટમના માધ્યમથી મોનિટરિંગ કરવામાં આવશે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં યુવા બોક્સિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. મોટી દમણ ખાતે શેમફોર્ડમાં યોજાયેલ આ બોક્સિંગ મેચમાં દમણ, દીવ અને દાદરા નગર હવેલીના 40થી વધુ ખેલાડીઓ જોડાયા હતા. આ સ્પર્ધાના વિજેતાઓને પુરસ્કાર આપીને રાષ્ટ્રીય સ્તરે મોકલવામાં આવશે. મહેસાણાના બહુચરાજીના માર્કેટયાર્ડમાં તુવેર અને રાયડાના પાકની વધુ આવક થઈ રહી છે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે માર્કેટયાર્ડમાં દરરોજ 2000 બોરી તુવેરની આવક થઈ રહી છે, જેનો ભાવ 1550થી લઈને 1650 રૂપિયા સુધીના રહ્યા, જ્યારે 1200 બોરી રાયડાની આવક નોંધાઈ, જેનો ભાવ રૂપિયા 1200થી લઈને 1500 સુધીના રહ્યા. આ વખતે સારા વરસાદના કારણે ગત વર્ષ કરતાં માર્કેટયાર્ડમાં આવક સારી થઈ રહી છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. હવે આપ દેવભૂમિ દ્વારકા જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે કરણ જોશી.